નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Nation Plus News. હું છું આપની સાથે હેતલ ભગત. હાલોલ તાલુકાના ગમીપુરા ગામમાં 24 વર્ષીય યુવાન ઈશ્વર હિંમતભાઈ પરમારનો મૃતદેહ ખેતરમાંથી મળતા સમગ્ર વિસ્તારમાં ચકચાર મચી જવા પામી છે. પ્રાપ્ત માહિતી મુજબ ઈશ્વર પરમાર 13 સપ્ટેમ્બરની રાત્રે પોતાની બાઇક લઈને ફરજ પર ગયા હતા, પરંતુ તે ઘરે પાછા ફર્યા ન હતા. પરિવારજનો તેની શોધખોળ કરી રહ્યા હતા ત્યારે ચાંચડિયા રોડ પર તેની બાઇક અને ટિફિન મળી આવ્યા હતા. આજે સવારે નજીકના ખેતરમાંથી તેનો મૃતદેહ મળી આવ્યો છે. ઘટનાની જાણ થતાં જ હાલોલ ગ્રામ્ય પોલીસ અને પાવાગઢ પોલીસ તાત્કાલિક સ્થળ પર દોડી આવ્યા હતા. જો કે પોસ્ટમોર્ટમ રિપોર્ટ આવ્યા બાદ જ સાચું કારણ બહાર આવે તેવી માહિતી પ્રાપ્ત થઈ રહી છે.
બનાવમાં તો એવું બન્યું છે કે અમારે એક માસીનો છોકરો ઈશ્વર કરીને છે, એ પ્લાસ્ટિકની હાલોલ જીઆઈડીસીમાં જબલાની કંપનીમાં નોકરી કરે. એ દિવસે બીજી કંપનીમાં જાય અને નાઇટમાં બીજી કંપનીમાં જાય, કારણ કે પહેલાં કંપનીઓ બંધ હતી એટલે અમે થોડી બેરોજગારી જેવું હતું, એટલે પૈસાની જરૂર હતી, બે કંપનીમાં નોકરી કરે એમ. એટલે આવું તો 15 દિવસથી બે કંપનીઓમાં નોકરી કરતા હતા. ઘરેથી જાય, કોઈ તો ટિફિન લેવા આવે, કોઈ તો ના બી પાડી દે કે મને નાસ્તો કરી લીધું તો આજે ઘરે નહીં આવું એમ. એટલે આવું તો આમ જતો જ તો લગભગ 15 દિવસની નોકરી. પણ જે 13 તારીખે 5:30 ઘેર લગભગ આવ્યા ને 5:30 ઘેર આવ્યા પછી 7:30 કે એવામાં હું નોકરી જઉં છું એમ કરીને ઘરેથી ગયા. ત્યાં પછી કોઈ વાતય નહીં થઈ કે કોઈ એ પાછા ઘરે નહીં આવ્યા. અમે કહીએ કે નોકરી ગયા છે. હવે એ નોકરી ગયા કે કઈ ગયા એ ખબર નહીં. બીજો દિવસ ગયો એટલે ઘરને તપાસ ના કરી, કદાચ એ તો નાઇટમાંથી છૂટીને દિવસ બીજા જ નોકરી ગયા છે. આ તો જે એમનો કોન્ટ્રાક્ટર બીજી કંપનીનો હતો એ હોજે રાહ જોઈ જોઈને થાક્યો એટલે એમને ફોન કર્યો એમના ઘરે કોન્ટ્રાક્ટર, એટલે ઈશ્વર હજુ નોકરી આવ્યો નથી, એનો ફોન બી સીધો આવ્યો. એટલે એ જે એમના ઘરવાળા હતા બધા એ અમને બધાને જાણ કરી. એટલે અમે કીધું કે ચાલો આપણે કંપનીમાં તો તપાસ કરીએ એમ, કારણ કે કંપની અમે જોઈએ નથી. એટલે કોન્ટ્રાક્ટ જે ફોન આવ્યો હતો એ ભાઈ બી અમારા અંગાત આવ્યા હતા અને જે કંપનીમાં બીજે નોકરી કરતા હતા ત્યાં બી ગયા હતા. તો અમે શેઠને મળ્યા. શેઠે એવું કીધું કે અહીં ઈશ્વર આવ્યો તો ખરો, અને મારી જોડે 5,000 રૂપિયા એડવાન્સ માગતો હતો, પણ 5,000 નતા, મેં 2,000 એને આપ્યા છે. મને મોબાઈલમાં એમને બતાવ્યા બી એમના શેઠે કે 2,000 રૂપિયા આપ્યા છે. ત્યાં પછી હોય અહીંથી ઘેર ગયો છે, ત્યાં પછી નોકરી આવ્યો નહીં, એ કંપનીમાં નહીં આવ્યો કે બીજી કંપનીમાં નોકરી નહીં આવ્યો. પછી ત્યાં પછી અમે ઘરે ગયા. ઘરે ગયા પછી વાયા વાયા કોઈને વાત મળી ખબર નહીં. તો કે જોડે ચોંચડિયા કરીને ગામ છે એમ, તો કે ઘણી રોડ ઉપર બાઇક છે એમ, કોઈનો ફોન આવ્યો હતો કે આ નંબરની ગાડી છે અને આવું તૂટેલું છે એમ. તો પછી અહીંયા તપાસ કરી તો બાઇક સાહેબ એ મળી છે એમ. અને અત્યારે શું થયું છે અને એવું કોઈ અમને શંકાસ્પદની કોઈ ખબર જ નહીં પડતી એમ કે આ ખરેખર શું છે એમ. હવે બાઇક કંઈ છે, ટિફિન બી પડેલું છે અને માણસ છે નહીં. એટલે આમ તો અમને સાહેબ એવું બી લાગે છે કે કદાચ કોઈ મારીને નાખી બી દીધો હોય કાં તો બાંધી બી દીધો હોય એમ. મતલબ કોઈ બી થઈ શકે એમ. એટલે અમને આગળની માહિતી નહીં સાહેબ. અત્યારે પોલીસ સ્ટેશન અમે હાલોલ રૂરલમાં સાંજે બી આવ્યા હતા, ત્યારે બી અમે લેખિતમાં બી અરજી કરી હતી અને અત્યારે એફઆઈઆર બી કરી દીધી છે. હવે સાહેબો કહે છે કે નાવા ધોવા ગયા છે ને મોટા સાહેબ કંઈક ગોધરા ગયા છે, પરેડ છે કે એવું કંઈક એમને ખબર નહીં, પણ બીજા સાહેબ આવે છે એટલે નાવા ધોવા ગયા છે. અને હવે આગળની પોલીસ તપાસ હવે એમની ઉપર અમે મૂક્યું છે, જે છે અમને ન્યાય મળે એવી અમારી બધા ગ્રામજનોની અને ઘરની માગણી છે.
Kiran Gohil, Nation Plus News, Panchmahal. સમાચારોના સતત અપડેટ મેળવવા માટે અમારી નેશન પ્લસ ન્યૂઝની યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકન દબાવો અને જોડાયેલા રહો ફેસબુક, ઇન્સ્ટાગ્રામ અને ટ્વિટર પર.